લે આખી વાડીમાં પાણી વરી ગયું છે, એક સેલો કેરો રહ્યો છે. ઓય બાપા,
આ ઢીંગ્યા, આ ઘઉં પાવાનું કીધું ને તું આ પાણી ક્યાં વાળી દીધું તે?
પણ હુકા દાદા, ઓલા નાથા દાદા હમણાં આમ ગયા ને તો મને એમ કીધું કે આ ધોરિયામાં પાણી વાળ ને તો હરખું પાણી જાય તો વેલા પીવે.
પણ તું નાથાનું કીધું ક્યાં કરે? નાનો માનો છે ને ઘઉંમાં પાણી વાળ, અને આ ધોરિયો છે ને હું ખોલીને અને પાણી જવા દે ઓલકો, અને પાછો ખાટલે આવ્યો ને હું ને બેઠો.
એ હારું.
જમલા માર ટકો માર, મજા આવી ગયો. ઓહો, કેટલા સમય પછી સાયકલ હાકી મેં. આમ તો જો ફોર વ્હીલ હાલી હતી એવું લાગે. એટલે માર ધક્કો માર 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 માર. એલા થમલા બ્રેક નથી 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 નથી. આય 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 આય. ઓય બાપા, ઓય બાપા.
હું પણ નાના છોકરા જેમ સાયકલો ખેલવા કરે છે.
એટલે આ સાયકલ શીખતો થો. સાયકલ ચલાય, લઈ લે ગાડી આપણી એક વાર.
ઓ નાથા દાદા, તમે સાયકલ શીખવામાં શીખવામાં અમને ટાળી દેહો.
તારે મેં એક વાર હલાય કે નહીં? રસ્તામાં આયલો જતો ભાવતો નથી.
અને એલા રસ્તે હાલવાની ના નથી પડી.
કેમ?
તું છે ને જે હોય કામ ઊંધા જ કરાવે છે. અને પાણી વાળવાનું ઊંધું કોણે કીધું તું ખડમાં વાળવાનું?
એટલે મેં ખડમાં વાળવાનું નથી કીધું. મેં એમ કીધું તો આ ધોરિયામાં પાણી સડાય તો ઘઉંમાં સડી જાય. આ ઊંધું બાફે એમાં. ઓય બાપા, મને શું છે?
ઈ તો એમ કેતો તો એને જ કીધું તું ખડમાં પાણી વાળે એમ.
તું લાવાટું યાદ કરી, હું અહીંથી હાલવાનો છું, રસ્તો મારો છે, બરોબર?
એટલે
એટલે આમ લોંદો છે આમ તો. એ બે હું પણ આમ ઊભા થાવ તો. આ બે હું લે બાધે,
હે
હું લે બાધો છો?
તમે હમણે બોલા બોલી કરી, અમને લાગે તમે હમણે બાંધશો. અમારે બાંધવાનું છે ને, અમે તમારા માણા ના રહ્યા.
અમને એમ થયું કે તમે હમણાં બાંધવાના છો કે અમે તમારે પહેલા બાંધી લીધું.
બોલો લ્યો. એટલે આ પણ હારા, પણ અમે તો ખાલી મને ના પડે આ રસ્તે નહીં હાલતો એમ, એમાં કઈ બાંધવાનું થોડું હોય.
એવું છે? લે ટપુડા, આપણે તો વહેમમાં થઈ ગયા. મને લાગ્યું હમણે ઈ બે બાદ છે એટલે આપણે અગાઉ બાંધવા માંડ્યા.
વાત હાચી હો તમારે તારી.
આપણે નો બધા. હાલો એની વાતો સાંભળી આપણે.
એ હારું હાલ.
તો અહીંથી જ થાય છે હો કહો બાપા પાછું.
અરે તારે અહીંયા હાલવાનું છે જ નહીં.
ટપુડા, આ ખાલી બોલ બાલ જ કરશે, બાંધવાના તમથા લાગતું જ નથી. હવે હાલો, આને તો દરરોજ નું રહ્યું. હાલો હાલો આપણે જઈએ હવે.
ઈ વાત હાચી હો. હાલો હાલો.
અને આજ આજ પછી છે ને તું અહીંયા હાલતો નહીં હો.
હા, મારે અહીંથી નો હાલવું શું કે બીજાની વાડીમાં હાલવા જાવ?
અરે તું ગમે ત્યાંથી હાલ, ઉપરથી હાલ કે આમ ફરીને હાલ, પણ અહીંયાથી તો હાલતો જ નહીં.
મારે સાયકલ લઈને રોજ અહીંથી હાલવાનું હોય, મારે અહીંથી નો હાલવું ક્યાંથી હાલવું?
અરે અહીંયા તું છે ને છોકરાને અહીંયા હરખું કામ નથી કરવા દેતો, એટલે તારે છે ને બીજો રસ્તો ગોતી લેજે.
હવે તારે થાય કરી લે, હું અહીંથી હાલવાનો છું, બોલ.
અરે અહીંથી હાલવા જ ન દઉં.
અરે નો હું હાલવા દઉં, અહીંથી હાલવાનો કીધું ને.
અરે તને કેટલી વાર ના પાડી એમ કીધું ને.
અરે મેં તને કીધું ને અહીંથી હાલવાનું છું એમ.
અરે તું એમ નહીં મને, હું હાસુ કહું છું જ, તું આખો વયો છે અહીંથી, હવે અહીંયા હાલતો જ નહીં.
હવે આ તું કહેવાની વાત હવે તાર થાય કરે તો હું અહીંથી હાલવાનું બીજું.
એ ધમા, એ ઉભો રે, આમ જો ઓલા બે બાજા,
હું છે પણ આ લે લે આ લે લે, આ તો મારા દાદા બાજા.
મારા દાદા બાજા.
તો આપણે બાજી આવે તો હાલ લ્યો.
તો તો હું આપણે બાજા હાલ.
ઓય બાપ, ઓય બાપા, ઓય મારી ઉપર તારી જાતના કા કા વાય બાપા, મને બટકું ભરી ગયો. વાય વાય મારી ના એલા કોણ આવે
લે નાથા દાદા, તમે ક્યાંથી આવ્યા?
તમલા તું તું કેમ?
હું તો ટપુડા હારે બાજતો તો.
હું તો હું કાઢો હારે બાતતો તો
તો આપણે બે કેમ ભેગા થઈ ગયા?
લાલા કઈ ખબર જ ન પડી.
હે
હાલ તો બે કઈ હાલ તો.
હે
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
એ ઉકા દાદા, ઓય બાપા, એ ઉકા દાદા તમે બટકું ભરી ગયા.
પણ તું અહીંયા ક્યાંથી ને આવ્યો?
પણ ઉકા દાદા ઈ જ ના કઈ ખબર રહી તમે ક્યાંથી ના આવ્યા? હું તો તમારે બાતતો તો.
ટોલો નાથો ક્યાં ગયો?
ક્યાં ગયો નાથો?
હે,
એલા તું ક્યાં? હું તારી હારે બાતતો તો ને.
હું તારા હારે બાજતો તો.
એ હું હું તારા રે બાતતો તો કા
કહું છું.
તમલા આને છે ને આમ નહીં મેળ પડે તો ધોકો ગોચ અને ધોકો મારવા દે. હા લાય ધોકો
અરે નાથા, ધોકો તું હું ગોતતો ને ધોકો તો મારી હાથમાં છે.
ના ડાંટિયા ભાંગી નાખો છે.
લાવ એ, હા લે તમલા ધોકો તેના હાથમાં આવી ગયો.
આ હું છું
હે,
તો કઈ ખબર ન પડી.
તો બોલો તું.
તને એમ નહીં.
ઓય બાપા, ઓય બાપા, નો ઓય બાપા, ઓય મળી એમ આને ધક્કો મારી દે તમલા, દે દે.
પાડ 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 પાડ, જલ્દી બેહો. એ ઉપર ના
લે ઉભો રે તો, એક ધોકા ભેગીનો પાડી દે આગળ. એ નાથા, ભાગ્યો હું કરવા? આપણે બે બાજા હું કરવા ઈ તો કહેતો જા.
એ ઉકા દાદા ઈ ભલે વ્યા ગયા. હાલો આપણે બે બાજી.